ગુજરાતમાં દર 2 મિનિટના 1 ટન જેટલો પ્લાસ્ટિકનો કચરો ફેલાય છે. કેન્સરના વધતા કેસ માટે પણ જવાબદાર પ્લાસ્ટિક વેસ્ટ. ગુજરાતમાં પ્લાસ્ટિકના કચરાના નિકાલ, ગંદકી મામલે રાજ્યભરમાં શું સ્થિતિ છે, તેના નિયમોનું યોગ્ય રીતે પાલન થાય છે કે નહીં તે અંગે તાજેતરમાં ગુજરાત હાઈકોર્ટે આઠ કોર્પોરેશન પાસેથી જવાબ માંગ્યો હતો. સત્તાવાર આંકડા જ જોવામાં આવે છે. ગુજરાત પ્લાસ્ટિક વેસ્ટને મામલે દિવસાને દિવસ ચિંતાજનક વધારો થતો જોવા મળે છે. ગુજરાતમાં દર 2 મિનિટમાં 1 ટન જેટલો પ્લાસ્ટિકનો કચરો ફેલાય છે. વર્ષ 2022-23ના રજૂ કરવામાં આવેલા અહેવાલ અનુસાર એક વર્ષમાં 2.71 લાખ ટન પ્લાસ્ટિકનો કચરો ફેલાયો હતો. 2022-23માં રજૂ કરેલા અહેવાલો અનુસાર આટલો જથ્થો જોવા મળ્યો હતો, ત્યારે 31 ટન જેટલો પ્લાસ્ટિકનો કચરો ફેલાયો હોવાનું સામે આવ્યું છે. એક વર્ષના સમયગાળામાં પ્લાસ્ટિકનો કચરો સૌથી વધુ ફેલાવ્યો હોય તો તેવું રાજ્ય છે તમિલનાડુ, 7.82 લાખ ટન જેટલો મોખરે, તેલંગાણા 5.28 લાખ ટન, દિલ્હી 4.3 લાખ ટન ત્રીજા અને જ્યારે ગુજરાત છઠ્ઠા સ્થાને છે.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.